પાટણમાં ધડબડાટી બોલાવનારા મેઘરાજાએ હવે વિરામ તો લીધો છે, પરંતુ પાણી પાણી થઈ ગયેલા પાટણમાં હજુ પણ પાણી ઓસર્યા નથી. શહેર અને જિલ્લામાં હજુ પણ અનેક જગ્યાએ પાણી ભરાયેલા છે અને તેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. તો વિપક્ષને સત્તા પક્ષ સામે પ્રહાર કરવાની એક તક પણ મળી જતા તેમણે આકરો વિરોધ કર્યો. જુઓ પાટણમાં ભરાયેલા પાણીથી પરેશાન પ્રજાનો આ અહેવાલ.
પાટણમાં પાણી ક્યારે ઓસરશે? પાણી પાણી પાટણથી પ્રજા પરેશાન. વરસાદનો વિરામ પણ પાણી યથાવત. રોડ, રસ્તા, સોસાયટી, શાળા પાણીમાં. વિપક્ષે સત્તા પક્ષનો કર્યો જોરદાર વિરોધ. પાટણમાં વરસાદે તો વિરામ લઈ લીધો છે, મેઘરાજાનું જોર ઘટી ગયું છે, પણ પ્રજાની મુશ્કેલી નથી ઘટી. હા, પાટણની પ્રજા હાલ પાલિકાના પાપે પરેશાન છે, તેની સાક્ષી જે છે એ આ દ્રશ્યો પૂરી રહ્યા છે. વરસાદ વરસતો નથી પણ પાણી ઓસરતા નથી. આ દ્રશ્યો શહેરના હાથાપુરા વિસ્તારના છે. અહીં આવેલી Sopan residency, Mahi society, Diyana society, prime સહિતની સોસાયટીઓ બેટમાં ફેરવાઈ ગયેલી જોવા મળી છે. તો અંબાજી નેડિયા વિસ્તારમાં પણ કંઈક આવા દ્રશ્યો સર્જાયા છે. ત્યાં પણ 10થી વધુ સોસાયટીઓમાં પાણીમાં ગરકાવ છે.
પાણી ભરાઈ રહ્યા, છોકરાઓ 3-4 દિવસથી સ્કૂલે નહીં જતા, ભણવાનું બગડે. 11-12 સાયન્સ વાળા છોકરાઓ રોજ રોજ કેવી રીતે જેન્ટ્સ મૂકવા જાય, નોકરી જાય, છોકરાઓને મૂકવા માટે ઘરે રે તો થોડુંક તો ધ્યાન દેવું જોઈએ ને એમ તો. એમ આ દુકાનો દૂધ નહીં આવતી, છાશ નહીં, કોઈ દૂધ વાળા 3 દિવસથી નહીં આયા.
કશું નહીં, દૂધ નથી આવતું, શાકભાજી કશું આવતું નહીં, દુકાનો બધી બંધ છે, છોકરાને કોઈ નાસ્તા કે કશું જ નહીં, દહીણો કેવી રીતે કરવાનું, શું કરવાનું એ જ ખબર નહીં પડતી. અને વોટ લેવો ત્યારે બધા આવી જશે કે વોટ આલો, વોટ આલો. કને વોટ આલવાનું? તમારે કોઈ નિકાલ તો લાવવો જોઈએ ને, કે નગરપાલિકાના વેરા વધારી કાઢ્યા તો એ વેરા ભરીએ એ ટાઈમસર, તો તમે અમારું કોમ નહીં કરતા તો શું કરવા? અમે હવે આજથી વેરા ભરવાના બંધ કરી દઈશું હવે.
તો આ દ્રશ્યો પાટણના પ્રવેશદ્વાર રેલવે ગરનાળાના છે. છેલ્લા 2 દિવસથી ગરનાળું પાણીમાં ગરકાવ છે, પરંતુ પાટણની પાલિકા અહીં ભરાયેલું પાણી કાઢી શકતી નથી, જેના કારણે પાટણની પ્રજા પરેશાન છે. વાહન ચાલકો પાટણથી બહાર જઈ શકતા નથી, જ્યારે બહારના લોકો પાટણમાં પ્રવેશ કરી શકતા નથી.
કે આ જે ગરનાળું જે ભરાયું છે તેની અંદર હું પાટણની નગરપાલિકાને એટલું કહેવા માગું છું કે જો આટલું જો પાણી તમે કાઢી ના શકતા હોય તો પાટણની જનતાને કેટલી બધી તકલીફ પડી રહી છે. કે એક જ નાળું એવું છે કે જે પાટણની એન્ટ્રન્સ નાળું છે આ, અને બીજું જે રેલવેનું પેલું ગરનાળું બીજું છે એની અંદર ટ્રાફિક વધી ગયો છે. આ સવારનું કાલે રાત્રે જે વરસાદ પડ્યો એની અંદર આ પાણી ભરાયેલું છે. કાલે જે સવારે વરસાદ પડ્યો એની અંદર પણ પાણી હતું, રાત્રે વરસાદ પડ્યો ત્યારનું પણ આ પાણી ભરાયેલું છે. એટલે લોકોને નોકરી ધંધાની અંદર જવાની અંદર કેટલી બધી તકલીફ પડી રહી છે.
તો આ પાટણના સિદ્ધપુરની પ્રાથમિક શાળા છે. પ્રાથમિક શાળામાં જો બાળકોએ ભણી ગણીને ભવિષ્ય બનાવવું હોય તો તેમને તરતા આવડવું જોઈએ. હા, આ શાળાના તમામ વર્ગખંડો પાણીમાં ડૂબેલા છે. ફૂલપુરાની આ પ્રાથમિક શાળામાં એટલું પાણી ઘૂસેલું છે કે શિક્ષણ કાર્ય બંધ કરવાની ફરજ પડી છે. પરંતુ અહીં તંત્રને તેની થોડી પણ ગંભીરતા નથી. ન તો એક પણ અધિકારી કે સત્તાધીશ અહીં શાળાને જોવા માટે આવ્યો. પાટણની પ્રજા પરેશાન છે. પ્રજા પાલિકા સામે પોકાર કરી રહી છે, પરંતુ પાલિકા કંઈ સાંભળતી નથી. ત્યારે પ્રજાનો અવાજ બનવાનું કામ પાટણના વિપક્ષે કર્યું છે. સાથે જ પાણીથી પોતાના પર રાજકીય રોટલા શેકાય તે માટે વિરોધ પણ શરૂ કર્યો. પાટણ કોંગ્રેસના નેતાઓ જ્યાં ખાડા પડ્યા છે અને જ્યાં પાણી ભરાયેલું છે ત્યાં ભાજપના ઝંડા લગાવી ભાજપ વિરોધી નારા પણ લગાવ્યા.
ભાજપના લોકો એવું કે ગતિશીલ gujarat, આ પાટણમાં તમે જુઓ ગતિશીલ gujarat તમને દેખાય છે. પાટણની અંદર જે મેન એપીએમસીનું જે નાળું કહેવાય છે, પાટણ ઐતિહાસિક નગરીનો મેન રસ્તો છે. આ મેન રસ્તાની અંદર તમે જુઓ 12-12, 14-14 કલાક થયા હોવા છતાં પણ આ પાણી ઓસરું નથી.
અહીંયાથી વરસાદી પાણીનો આવરો છે, તેમ છતાં વરસાદી પાણીની જે ચેમ્બરો આવે એ ચેમ્બરોની સાફ સફાઈ કરવામાં નહીં આવી, જેના કારણે જે પહેલાં 2 કલાકમાં પાણી ઓસરી જતા હતા એની જગ્યાએ અત્યારે 14-14 કલાક થવા છતાં વરસાદ પડ્યાને પાણી ઓસરતા નથી. તેને લઈ પાટણ શહેર કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. ભાજપની છત્રી પાણીમાં મૂકી અને જે પ્રવેશદ્વાર પાટણનો પ્રવેશદ્વાર છે એ બંધ થાય છે, એ પ્રવેશદ્વારમાં ભાજપની છત્રી મૂકી અમે અનોખો વિરોધ કર્યો છે.
પાટણ શહેરમાં ભરાયેલું પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યું. હાલ વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી પણ કરી છે. ત્યારે પાટણની પ્રજાનું હવે શું થશે તે જોવાનું રહેશે. Bureau report, Zee media.